ખેડબ્રહ્મા શહેરમાં સરદાર વલ્લભભાઈ પટેલની બોતેરમી પુણ્યતિથિ ઉજવવામાં આવી. ગુજરાતના પનોતા પુત્ર અને જેમની ભારત રત્ન એવોર્ડથી સન્માનવામાં આવ્યા છે તેવા અખંડ ભારતના શિલ્પી અને જેમને લોખંડી પુરુષથી બિરદાવવામાં આવ્યા છે તેવા સ્વ. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની બોતેરમી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે તેમને સમગ્ર દેશવાસીઓ દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવી રહી છે ત્યારે ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર ચોક ખાતે તેમની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તથા તેમની કરેલા આદર્શ કાર્યોને યાદ કરીને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત શર્મા સહિત ગોપાલભાઈ રાવલ તથા નરેન્દ્રસિંહ ચૌહાણ, ગોવિંદભાઈ પરમાર, ગુડ્ડુ પ્રજાપતિ, અનિલભાઈ વણઝારા, જગદીશભાઈ ઠાકોર, વિશાલભાઈ તથા બાબુભાઈ પ્રજાપતિ, જીતુભાઈ વકીલ, ભદ્રેશ વસાવા શહીદ સહિત મોટી સંખ્યામાં અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ફજલભાઈ મેમણ, Sabarkantha.
પનોતા પુત્ર અને જેમને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે એવા સ્વતંત્ર સેનાની અને દાંડીકૂચના હિસ્સેદાર એવા સરદાર વલ્લભભાઈ પટેલની બોતેરમી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે સમગ્ર દેશની અંદર એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે ત્યારે ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે તેમના આદર્શોને યાદ કરીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.